જી હા, તમે બરાબર જ જોયું છે, બરાબર જ સાંભળ્યું છે મિત્રો. ગુજરાતના જે સોશિયલ મીડિયા છે અને ખાસ કરીને યુટ્યુબમાં લોકડાઉનની જરૂર છે. જી હા, છેલ્લા કેટલાક સમયથી તમે જોવો છો એક પછી એક નવા વિવાદોનું ઘર બનતું જાય છે અને આ નવા વિવાદોના વિડીયો ચાલ્યા જ રાખે છે, ચાલ્યા જ રાખે છે. આપણે એમાં પડવું નથી. કલાકારોના વિવાદ હોય કે પછી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ હોય કે devayatkhavad અને brijrajdangadhviનો વિવાદ હોય કે કાજલ મહેરિયા અને બીજા ભાઈ પટેલ છે એનો વિવાદ હોય, મૂળ વાત છે આ લોક સાહિત્ય અને આ જુવાનિયા આજે જઈ કઈ રહ્યા તરફ છે, ગુજરાત કઈ તરફ જઈ રહ્યું છે. સ્ટેજ ઉપરથી કલાકારો જે વાત કરતા હતા એ ભીખુદાન ગઢવી, એ જે હેમુ ગઢવી છે, એવા કલાકારો એવું સાહિત્ય જે પીરસાતું હતું એ સાહિત્ય આજે ક્યાં ગયું છે? એબીપી અસ્મિતા ન્યૂઝના રોનક પટેલે પણ આ મુદ્દો ઉઠાવ્યો છે, એણે પણ આ ચર્ચા કરી છે. જાણીતા પત્રકાર જગદીશભાઈ મહેતા પણ એની રીતે એનાલિસિસ કરી રહ્યા છે. બધા પોતપોતાની રીતે કરી રહ્યા છે. પહેલાં સ્ટેજ ઉપરથી બાકાજીકી બંને કલાકારો શાબ્દિક યુદ્ધ કરે છે અને હવે પછીની પેઢી શું આ શીખશે કે સાહિત્ય એટલે મોરે મોરો આવવા દેવું, સાહિત્ય એટલે એકબીજાને વળતો જવાબ સ્ટેજ ઉપરથી આપવો, ચકલા કોઈ દી બાજ ન બને ને ફલાણું ઢીકડું ને આ તે, આ સાહિત્ય નથી. સાહિત્ય છે કુદરતે આપણને આપેલી ભેટ છે. સરસ્વતી માતની જે કલા છે એ બંને કલાકારોને મળેલી છે અને બંને કલાકારો એ સાહિત્ય એની જે જે કુદરતે કુદરતી જે ભેટ આપી છે એ ભેટનો ઉપયોગ કરી અને સમાજને સારા રસ્તે સીંધે એ સારું લાગે છે. હવે એક સારી બાબત સામે આવી છે કે હવે બંને કલાકારોએ પોતપોતાના જે આક્ષેપો છે એ પોતે એક વિડીયો બનાવીને મૂક્યા છે, એ સારી બાબત છે. એ વિડીયો તમને થોડી લાઈન બતાવી દઉં, પછી આગળ વાત કરીશ કે આ ઝઘડાનું મૂળ કારણ શું છે. પહેલાં બ્રિજરાજદાનભાઈએ જે વિડીયો મૂક્યો છે એ આપણે સાંભળીએ. એ વિડીયો ક્લિપ છે, એમાં બ્રિજરાજદાને પોતાની રીતે જે જવાબ આપ્યો છે એ જવાબની થોડી ત્રીસ સેકન્ડનો એ વિડીયો સાંભળીએ, ત્યાર પછી વળતો જવાબ છે આજે દેવાયતભાઈ ખવડે નવો પોતાની રીતે જે વિડીયો પર્સનલ વિડીયો બનાવીને જે મૂક્યો છે એ સાંભળીએ, પછી આગળની વાત કરું.
બ્રિજરાજદાન ગઢવી થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે, એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે. હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ. એના એના સંસ્કાર, એના સ્ટેજ ઉપરથી, એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો. મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી, પણ મારા જે સંસ્કાર છે એ એમને હું એ રીતે જવાબ દઈશ. એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે. બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને
વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે, પબ્લિક સુધી, સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે. એ વિડીયોમાં એ બોલે છે, પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને. તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? મારી તો અપડેટ હોય કે મારો કઈ કાલે કાર્યક્રમ છે, છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે, આ મારું એડ્રેસ. ઓકે. બીજી વાત, પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે. બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે? આપ પણ જાણો છો, જેને જેને ડાયરા કર્યા.
એકબીજા આમ જવાબો આપી રહ્યા છે. વિવાદ ક્યાં અટકશે એ ખબર નથી, પણ આજની યુવા પેઢીને ખાસ એક સંદેશો લેવાની જરૂર છે કે ઇન્સ્ટાગ્રામમાં જવાબ આપવાથી કે ઇન્સ્ટાગ્રામમાં બાકાજીકી કે ફાકાજીકી ફાંકી ખાઈને બોલાવવાથી કે બહાદુર બની જવાતું નથી. બહાદુરીના દાખલા વાંચવા હોય તો ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર વાંચવી પડે. બહાદુરીના દાખલા વાંચવા હોય તો જોગીદાસ ખુમાણને વાંચવા પડે. આ પ્રસંગે તમને એક નાનકડી વાત કરી દઉં કે રંગમંચ શું છે. એ રંગમંચ છે એ કલાકારને મોટો બનાવે છે. રંગમંચ છે એનું જે હેમુ ગઢવી હોલના ઉદ્ઘાટનની વાત જગદીશ મહેતાએ જે કરી છે એ ખૂબ સરસ કરી છે કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે એનું ઓપનિંગ કર્યું હતું ત્યારે રમેશભાઈ મહેતા ગુજરાતના મોટા હાસ્ય કલાકાર હાજર હતા અને જ્યારે જગદીશભાઈ ભાઈ ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ એમની જે રિબિન કાપી ત્યારે તેમણે રમેશભાઈને સાથે લેવાનું કીધું તો રમેશભાઈએ ના પાડી શાલીનતાથી કે હું પછી કરીશ. અને ઉપેન્દ્રભાઈએ રિબિન કાઢી બધા હોલમાં પ્રવેશ્યા. હોલમાં પ્રવેશ્યા પછી રમેશભાઈ એની આગવી શૈલીમાં ઊભા થયા અને તેમણે કીધું કે ભાઈ હવે હું ઉદ્ઘાટન કરીશ. એટલે એ સ્ટેજ ઉપર ચડી ગયા. સ્ટેજ ઉપર જઈને આમ રીતસરના ગોથીકલા મારવા માંડ્યા, સ્ટેજ ઉપર ગળદોળિયા ખાવા માંડ્યા અને તેમણે ત્યાં પછી બધાએ જોયું કે આ શું કરો છો, ત્યારે એમણે કીધું કે આ જે છે એનું ઉદ્ઘાટન ન હોય, આ તો અમારી મા છે, આની કલા છે એ જ આપણને મોટો બનાવે છે, માના ક્યારેય ઉદ્ઘાટન ન હોય. આમ કલાકાર મોટો બને છે. અને આ વખત એટલે રમેશ મહેતાને, ઉપેન્દ્રભાઈ ત્રિવેદીને, હેમુ ગઢવીને લોકો યાદ કરે છે. આજે પણ આવા કેટલાક જે આપણા જીવતા જાગતા દાખલા છે કે ભીખુદાન ગઢવી હોય કે પછી દેવરાજભાઈ ગઢવી હોય, એ સાચું લોકસાહિત્ય પીરસે છે. લાખણસિંહભાઈ ગઢવી પણ તેમાં સમાવેશ થાય છે. પણ આજે પબ્લિકને, યુવાનોને આવું ગમે છે, પૈસા દે અને ડાયરામાં બોલાવે અને પોતાને લાગે એવી વાતો કરે એટલે મજા આવે અને શોર શરાબા અને પૈસા ઉડાડે. આ જિંદગી નથી. આમાંથી પાછા વળો અને જેટલા ખર્ચો તમે ડાયરામાં કરો છો એટલો જ ખર્ચો શિક્ષણ અને હોસ્પિટલો પાછળ કરશો તો તમારે સરકાર પાસે ભીખ નહીં માગવી પડે. દરેક સમાજો પડખે મોટી મોટી હોસ્પિટલ અને મોટા મોટા શિક્ષણના ક્ષેત્રો હશે.
રહી વાત આ કલાકારોની, તો કલાકારો એ પોતપોતાની રીતે એને કંઈક પણ જે મૂળ મુદ્દો છે એ વાંધો છે, મૂળ આનું કોઈ કારણ નથી. આ જે બંને કલાકારો કે પછી કોઈ પણ કલાકારો વચ્ચે જે આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય છે, એ એક સાથે પોતાની સાથે એક એક સમયે પોતે સાથે કામ કરતા હતા. કીર્તિબેન પટેલ હોય કે ખજૂરભાઈ પટેલ ખજૂરભાઈ હોય કે પછી devayatkhavad હોય કે બ્રિજદાનભાઈ ગઢવી હોય કે પછી કાજલ મહેરિયા હોય, બંને સાથે બધાએ એકારે ગીત ગાયા છે, એકારે બધું કામ કર્યું છે. પણ ક્યાંક ને ક્યાંક અહમનો ટકરાવ થયો હોય છે, ક્યાંક ને ક્યાંક ઈર્ષા હોય છે, ક્યાંક ને ક્યાંક પોતાનો જે અંદરનો જે આત્મશ્લઘા આત્મ અહમ છે એ ઘવાણો હોય છે, ત્યારે આવા શાબ્દિક યુદ્ધ થાય છે. અને આ શાબ્દિક યુદ્ધ છે એ રંગમંચના કલાકાર પર જાહેરમાં આવે છે એ ખૂબ ખોટું છે. આજે આ બંને કલાકારોએ એક બાબત સારી કરી કે એણે પર્સનલ વિડીયો ઉતારી અને એકબીજાને જવાબ આપવાનું કામ કર્યું છે, અને એ જ હોવું જોઈએ. સ્ટેજ ઉપરથી જે વાકયુદ્ધ ચાલે છે એ ન ચાલવું જોઈએ. આપ પણ આપના વિચાર રજૂ કરજો. આ વાત ઉપરથી શું શીખવા મળે છે એ પણ જોવાનું છે, અને ગુજરાતના યુવાનો એ શીખવાની જરૂર છે કે આપણે કઈ દિશામાં જવું છે, ક્યાં લઈ જવું છે. આ સોશિયલ મીડિયા છે, આનો શું સદુપયોગ થઈ શકે એ વિચારવું જ રહ્યું. અને જો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરશું તો ભવિષ્ય સુધરશે, બાકી ઇન્સ્ટાગ્રામમાંથી આવક નહીં થાય. ઇન્સ્ટાગ્રામમાં ખોટા રીલ બનાવશો તો ભવિષ્ય નથી. યુટ્યુબમાંથી પણ તમે બે પાંચ હજાર વ્યૂ મેળવી અને આવક કરશો, પણ એનાથી તમારું ભવિષ્ય નહીં બને. એટલે વિચારવું રહ્યું કે આવા જે છે એના ફેન ફોલોવર્સ આપણે જે કોઈ હોય એણે પણ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કોને આદર્શ માનીએ છીએ. આપણે ગાંધીજી અને વિવેકાનંદને આદર્શ માનવાવાળા આ ગુજરાતીઓને થયું છે શું કે આવા જે જે ચાલે છે એ બધાને સ્વીકારે છે. એટલે સમજવાની જરૂર છે. શિક્ષિત લોકો તો સમજે જ છે, અને બધા જે સમજે છે એ આજે ખબર પણ છે કે શા માટે આ બધું ચાલે છે. એ વિવાદમાં આપણે પડવું નથી. જે હોય એ આનો જે સમજુ લોકો છે એ સદુપયોગ તરીકે કંઈક સારા વિચાર તરીકે પોતાના જે નવીન પ્રયાસ કરે અને કંઈક મેળવે એવી આશા અપેક્ષા સાથે બસ આજની વાત મારી અહીં પૂરી કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.